મોડાસાના સરડોઈમાં ધોધમાર વરસાદ વરસ્યો. ડુંગરનું પાણી ગામની શેરીઓમાં ફરી વળ્યું છે. સરડોઈ ગામની શેરીઓ જાણે નદીઓ બની ગઈ હોય તેવું લાગી રહ્યું છે. અડધા કલાકમાં એક ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જ્યાં જુઓ ત્યાં બસ પાણી જ પાણી નજરે પડી રહ્યું છે અને જે ગલીઓ છે, ગલીઓમાંથી ગામની વચ્ચેથી આ પાણી વહેતા નજર આવી રહ્યા છે. આ પાણીની સાથે જ્યારે લોકોને ખૂબ જ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આજુબાજુના જે દુકાનો છે, જે ઘરો છે તેની અંદર પણ પાણી ઘૂસવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અરવલ્લીનું મોડાસા અને મોડાસાનું સરડોઈ ગામ કે જ્યાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને આ વરસાદને કારણે થઈને જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી થઈ ગયું છે. અત્ર તત્ર સર્વત્ર માત્ર પાણીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને ડુંગરનું જે પાણી છે તે ગામની શેરીઓમાં ફરી વળ્યું છે. ત્યારે ગામના કેટલાક ઘરોમાં અને દુકાનોમાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. શૈલેષ પંડ્યા અમારી સાથે જોડાયેલા છે, વધુ વિગતો જણાવી રહ્યા છે. શૈલેષ, અરવલ્લીમાં મોડાસાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ભારે વરસાદને કારણે કેવી પરિસ્થિતિનું સર્જન થયું?
કિન્નરી, અરવલ્લી જિલ્લાના મોડાસામાં દિવસ દરમિયાન સૌથી વધુ વરસાદ ખાબક્યો છે. ગત રાત્રિએ જે વરસાદ ખાબક્યો સાડા ત્રણ ઇંચ, જેના કારણે મોડાસા શહેરમાં ત્યારે આજે દિવસ દરમિયાન આસપાસના ગ્રામ્ય વિસ્તારો જે છે ત્યાં પાણી ભરાયા છે. સરડોઈ તેમજ ભિલોડા તાલુકાના જે ગ્રામ્ય વિસ્તારો ત્યાં પણ પાણી ભરાયા છે. સરડોઈ નગરની અંદર દ્રશ્ય તમે જુઓ તો નદી જેવા દ્રશ્યો જોવા મળ્યા છે. ચારે તરફ જાણે પાણીથી ઘેરાયેલું ગામ હોય એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ભિલોડા શહેર તેમજ આસપાસના વિસ્તાર છે ત્યાં પણ પાણી ભરાયા છે. ભિલોડા નગરમાં ભારે પવન સાથે વરસાદ ખાબકવાના કારણે એક વૃક્ષ ધરાશયી થયું, બે કાર દબાઈ. સદનસીબે કોઈ કારમાં બેઠેલા અન્ય કોઈને કોઈ જાનહાનિ થઈ નથી. ત્યારે મેઘરજ પંથકની અંદર પણ ભારે વરસાદ ખાબકી રહ્યો છે. આમ સર્વત્ર અરવલ્લી જિલ્લાની અંદર દિવસ દરમિયાન વરસાદી વાતાવરણ જળવાઈ રહ્યું છે. કિન્નરી.
જી, ધન્યવાદ શૈલેષ આ માહિતી માટે.